મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગાંધીધામના ઓસ્લો સર્કલ ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પુનઃ સ્થાપિત પ્રતિમાનું થયું અનાવરણ. આજરોજ ગાંધીધામ ખાતે મહાનગરપાલિકાના વિવિધ વિકાસલક્ષી કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સહભાગી થવા પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગાંધીધામના ઓસ્લો સર્કલ ખાતે શ્રી બાબા સાહેબ આંબેડકરની પુનઃસ્થાપિત પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. મુખ્યમંત્રી શ્રી દ્વારા ગાંધીધામના ટાગોર રોડ પર નવનિર્મિત ફ્લાય ઓવરબ્રિજનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ નામકરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ઓસ્લો ખાતે સર્કલ ડેવલપમેન્ટ એન્ડ પાર્કિંગ ફેસિલિટીના વિવિધ કામની તકતીનું અનાવરણ મુખ્યમંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી નમન કર્યું હતું. ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ પ્રથમ વખત ગાંધીધામ પધારેલા મુખ્યમંત્રીશ્રીનું આગેવાનશ્રીઓ દ્વારા પુષ્પહાર પહેરાવી ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ રાજ્યકક્ષા મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા તેમજ અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, ગાંધીધામ ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા સહિતના પદાધિકારીશ્રીઓએ આંબેડકરની પ્રતિમાને નમન કર્યા હતા. આ સમારોહમાં મહિલાઓ, યુવાનો તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Bharati Makhijani, Gandhidham.